જૂનાગઢના કેશોદના અજાબ ગામે ખેડૂતોનો તૈયાર ડુંગળીનો પાક ખેતરમાં છે, ત્યારે આવી સ્થિતિ ઉપરથી માવઠાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, ત્યારે ખેડૂતો પરિવારો ચિંતામાં સરકી ગયા છે. અને અંજાબના ખેડૂત પરિવારોએ દિવસ રાત મહેનત કરીને ડુંગળીનો પાક તૈયાર કર્યો, પરંતુ એક બાજુ ખેતરમાં ડુંગળી ઉગવાની મજૂરી 1 ટકાની જેટલી થાય છે, એટલો ભાવ પણ ખેડૂતોને બજારમાં મળતો નથી, ત્યારે ભાવની રાહ જોવામાં હાલમાં તૈયાર પાક ખેતરમાં રાખ્યો છે, ત્યારે બીજી તરફ માવઠાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આમ બંને તરફ નુકસાનીનો સામનો કરતા જગતનો તાજ સરકારશ્રી દ્વારા પોષણક્ષમ ભાવ મળે તો જ ખેડૂત ખેતી ટકાવી શકશે અને ગામડા ભાંગતા અટકશે. તો બીજી તરફ લોકો મજબૂરીથી રોજગારી માટે ઘર પરિવારનું ગુજરાન ચલાવવા માટે શહેર તરફ મીટ માંડી રહ્યા છે, ત્યારે ખેડૂત અને ખેતીને બચાવવી હોય તો પોષણક્ષમ ભાવ સરકાર દ્વારા આપવામાં આવે તેવી વ્યથા ખેડૂત દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Keshod, Junagadh.